હલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે જો આપણે આ બાજરો ગામડેથી આવ્યો છે, તો અમે આને ચાળીને સાફ કરી નાખ્યો છે અને આ બાજરી આખું વરસ અમે સ્ટોર કરીને રાખવાની છે. તો એનામાં જીવાત ન પડે, પેલી ફૂદડી ન થાય, ઝાડા ન થાય, એના માટે શું કરવું, તો આજે હું તમને આ વીડિયો બતાવી દઉં. તો મારો વીડિયો તમે પૂરો જોજો. તો આજે આપણે જો આ બાજરી લાવ્યા છે તો આને અમે ચાળીને સાફ કરી નાખી છે. હવે છે ને આ એરડાના બી છે. આ એરડા તો તમે જોયા હશે, દિવેલ બને આમાંથી. તો આ એરડા છે ને આપણે આની અંદર આમ નાખી દેવાના છે. આ એરડા આમ નાખી અને આવી રીતે મિક્સ કરી અને આમ રાખી દેવાના છે. આપણે દવા નાખતા હોય, બોરિંગ પાવડર નાખતા હોય તો આપણને ખાવામાં થોડુંક તકલીફ પડતી હોય છે. પારો નાખી એવું નાખવા કરતાં તમે આ એરડિયાના બી આપણે અંદર દળાઈ જાય તો પણ કાંઈ વાંધો ન આવે, આપણે પીસી નાખીએ તો કાંઈ વાંધો ન આવે. તો જો આવી રીતના એરડાના બી નાખી અને તમે આખું વરસ સ્ટોર કરશો તો આ બાજરામાં જીવાત નહીં પડે. તમે ઘઉંમાં પણ નાખી શકો, ચોખામાં પણ નાખી શકો. તો આપણે જો આવી રીતના એરડિયાના બી નાખી દીધા છે અને આને આપણે કાંઈ એરટાઈટ ડબ્બામાં કાંઈ પણમાં નથી રાખવાનું. આવા ડબ્બામાં રાખશો તો પણ તમારે આખું વરસ આમાં ઝાડા કે કાંઈ નહીં પડે. આ આપણો વીડિયો આપણે આમાં એરડા જો આમાં મિક્સ કરી લીધા છે. તો હવે જો હું આ ડબ્બામાં ભરી લઉં છું. આ આખું વરસ આવા ને આવા રહેશે, આમાં ઝાડા નહીં પડે, કોઈ વસ્તુ જીવાત નહીં પડે. જો આપણે આ બાજરી આમાં ભરી લીધી છે, સ્ટોર કરી લીધી. હવે આખું વરસ આવીને આવી રહેશે. તમને જો મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે પણ આવી રીતના રાખજો એટલે અનાજ આખું વરસ આવું ને આવું રહેશે. તો આપણી આ બાજરી થઈ.